બ્રેકિંગ બનાસકાંઠા ભાભર. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના વાવડી ગામે શ્રી શક્તિ માતાજી અશ્વ ગ્રુપ આયોજિત અશ્વ સ્પર્ધા યોજાઈ હતી. જેમાં વાત કરવામાં આવે તો ભાભર પાસે આવેલા વાવડી ગામે અશ્વ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં અલગ અલગ અશ્વો સાથે અશ્વ રસિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં અશ્વદોડ કાર્યક્રમ દરમિયાન દીપ પ્રગટાઈ કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં આવેલા મહેમાનોને તેમજ મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અલગ અલગ પ્રકારના અશ્વો સાથે અશ્વ સ્પર્ધો પચાસ જેટલા અશ્વારોએ ભાગ લીધો હતો, જેમાં અશ્વમાં રેવાળ, પાટીદોડ જેવી અલગ અલગ રમતો રાખવામાં આવી હતી, જેમાં વિજેતા બનેલા અશ્વારોને પ્રોત્સાહિત ઇનામો આપવામાં આવ્યા હતા. જેમાં વાવડી ગામના મેદાનમાં મોટી સંખ્યામાં આગેવાનો તેમજ આજુબાજુના વિસ્તારોમાંથી તેમજ અન્ય ગામોના લોકો અશ્વ સ્પર્ધા નિહાળવા માટે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સમગ્ર અશ્વદોડ કાર્યક્રમનું આયોજન સુંદર રીતે કરવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા ન્યૂઝ ગુજરાતી ચેનલ, ભાભર સુઈગામ.